નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. પોરબંદર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં માતા અને તેના નવજાત બાળકની તબિયત લથડતા રાજકોટની ઝાલા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ દરમિયાન ત્યાં ફરજ બજાવતા ડોક્ટરો દ્વારા મહિલાને પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે લગ્નના 16 દિવસ બાદ આ યુવતીએ બાળકને જન્મ આપ્યો છે. જેથી ડોક્ટરોને કંઈ થયું હોવાની શંકા જતાં તરત જ પોલીસને જાણ કરી હતી. જેથી પોલીસે 20 વર્ષીય મહિલાની પૂછપરછ કરતા તેના લગ્ન એક મહિના પહેલાં થયા છે અને લગ્નના 16 દિવસ બાદ સાસરે આવી હતી. તે સમયે પેટમાં દુખાવો થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને ત્યાં તે ગર્ભવતી છે તેવી જાણકારી મળી હતી. અને ત્યારબાદ 26/5ના રોજ પોરબંદરની એક હોસ્પિટલમાં તેને દીકરીને જન્મ આપ્યો હતો. દીકરીની તબિયત વધુ લથડતા રાજકોટ લાવવામાં આવ્યા હતા. બાદમાં તેની વધુ પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારે તેને જણાવ્યું હતું કે લગ્ન પહેલાં લાખા નામના એક શખ્સે ધમકી આપી તેની સાથે દુષ્કર્મ કર્યું હતું, જેના કારણે તેને ગર્ભ રહી ગયો હતો અને પેટ વધ્યું ન હોવાથી કોઈને ખબર ન પડી હતી કે તે ગર્ભવતી છે. અને ત્યારબાદ લગ્નના 16 દિવસ બાદ તેને દીકરીને જન્મ આપ્યો છે. તો મિત્રો, આવી ઘટના પોરબંદરના એક ગામમાં બની હતી.